હા,
तुमने मुझे मेरी पगार किया है, इसके साथ में पंद्रह मिनट में मुझे है ना आवक का दाखला दिया।
તમે નહીં લેવાનું.
तुम तुम मैडम सभी चौराहे कर्मचारी सभी को आभार।
આભાર. હા, તો બધું હાથમાં લઈને આભાર માનો. એ હાથમાં લઈ લો, હાથમાં લઈ લો, લઈ લો, હાથમાં લઈ લો. હું ખાસ લેજો, એમની વાત છે એટલે ખાસ લેજો. બસ એમનો આભાર માની અને જતા હોય એવું કરવાનું છે.
ચલો
ચાલો, ઓકે.
ઓકે.
ને આમ બરાબર. પછી આમ સ્થિર જ રાખજો, આટલે આટલું જ હલાવવાનું. અને જે પાછળ ઊભા હોય ને ત્યાં બહુ નહીં હલાવવાનું, આમાં બહુ નહીં કરવાનું.
Okay
એ ધીરે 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 આમ કરવાનું, પછી નજીક લઈ જવાનું, પછી પાછું આમ લાવવાનું.
okay ઓકે.
સરસ.
હવે ત્યાં જઈને આ તમારા સાક્ષી છે.
હા હા, સાક્ષી છે.
હું સહી કરી દઉં છું. હા,
हाँ हाँ, कोई बात नहीं।
ના થાય, બારિશમાં આવ્યા હતા.
બેન, અત્યારે વિડીયો ઉતરા તમે આમ છો.
નામ વાણી પ્રિન્સી છે. મારા પિતાશ્રી બે વર્ષથી દવાખાનામાં છે પથારી પર, અને મારી બેન અને હું, મારી માતા નાનું મોટું કામ કરીને ઘર ચલાવે છે. હું અને મારી બેન ભણીએ છીએ જેવી તેવી રીતે, પણ અમને કોઈ ભય નથી.
ચાલે
તેથી અમે આજે ખોખરા સર્કલ આવ્યા અને અધિકારી ભારતીબેનને અમે વાત કરી કે અમને આવકનો દાખલો જોઈએ છે, તો એમણે માત્ર બધી ચકાસણી કરીને પંદર મિનિટમાં જ અમને આવકનો દાખલો આપ્યો.
એમને એમ કીધું સોમવારે તલાટી આવશે પછી બધા આવશે અહીંયા. નહીં આવે તો અમે ફોન જ છે સાહેબ, એ તો પડશે.
અને તેથી અમે બધા કર્મચારીઓ અને ખોખરા સર્કલના અમે આભાર માનીએ છીએ.
શું શું યોજનાઓનો લાભ મળશે?
આયુષ્માન કાર્ડ, રેશન માટેના બધા અનાજ અને સ્કોલરશીપ, શિષ્યવૃત્તિ વગેરે માટે અમે અપીલ કરીએ છીએ કે અમને આવકનો દાખલો આપ્યો એ માટે અમે આભાર.
मैं घोड़ासर पारुल टेनामेंट से आई हूँ। मुझे दो लड़कियाँ हैं, मुझे लड़का नहीं है, मुझे आवक नहीं है। मेरे मिस्टर पथारे में पड़े छे कि मेरी लड़कियों के आगड़ ये आवक की वजह से ये मैडम ने मुझे पंद्रह मिनट में आवक का दाखला बना दिया। ये आगड़ जाके मेरी लड़की का भविष्य बनने के लिए तो ये आ, एक ये लोगों ने मुझे पंद्रह मिनट में तुरंत कर दिया कि आगड़ जाके मेरी लड़कियों को सुविधा મળશે।
क्या क्या लाभ मिलेगा सरकारी योजनाओं को और किसके लिए ये आवक का दाखिला लेने आए थे?
ये मैं आवक का दाखला मुझे रेशन જોઈએ છે और स्कॉलरशिप भी મળી જોઈએ, આયુષ્યમાન કાર્ડ भी જોઈએ છે।
બે જણા માટે બોલાયા છે આવા.
जो सरकारी जो योजना है जहाँ जहाँ है तो ये मुझे आवक की वजह से मुझे मिलेगी, मुझे ये लाभ मिलेगा।
હમણાં ચાર વાગે બધા બોલાવી
આપનું નામ અને પરિચય આપો.
હું ખોખરા તલાટી છું અને સરકારી ચાવડીમાં અહીંયા તલાટી તરીકે કામ કરું છું. અને આ એક બેન આવ્યા છે અમારી પાસે પારુલ ટેનામેન્ટમાંથી, ચૈતાલીબેન એમનું નામ છે અને એમના હસબન્ડ અત્યારે પથારીવશ છે. એમ એમને કોઈ દીકરો નથી, બે દીકરીઓ જ છે. એટલે અમે અત્યારે એમને આવકના દાખલાનું કાઢવાનું જે એમના સંબંધિત પુરાવા હોય છે આવકના દાખલાના, એ લઈને અમે એમને આવકનો દાખલો અત્યારે હાલ સ્થળ પર કાઢી દઈએ છીએ, બરાબર, જેથી એમના પતિની સારવાર થઈ શકે અને આયુષ્માન કાર્ડનું જે છે લાભ એ લોકો લઈ શકે. પ્લસ આવા જે અમારી ચાવડીનો હેતુ એ છે કે આવા જે લોકો છે, જરૂરિયાતમંદ લોકો, એમને આવી રીતે અમે સહાય ચૂકવીએ. એટલે સહાય માટે આવી રીતે જે કંઈ સરકારની સહાય છે એમનો એ લોકો લાભ લઈ શકે. એનએફએસએ, આયુષ્માન કાર્ડ એ વિવિધ સરકારી યોજના છે, એ લોકો આવા લોકોને, જરૂરિયાતમંદ લોકોને લાભ મળે એવો જ અમારો હેતુ છે.
હા સાહેબ, કેટલી મિનિટમાં આપણે મહિલા અરજદાર સંબંધિત પુરાવો લઈને આવ્યા છે તેઓને સ્થળ ઉપર જ આપણે રેશન કાર્ડ સંબંધિત આપણે આવકનો દાખલો બનાવી આપ્યો છે?
લગભગ પંદરેક મિનિટમાં જ અમે બનાવી દીધું છે.
બરોબર, જેથી એ લોકોને ખોટી હેરાનગતિ ના થાય. બરોબર, એક મહિલા છે, પ્લસ એમને દીકરો નથી અને પતિ અત્યારે પથારીવશ છે, એ બધું ધ્યાનમાં રાખીને અમે એમના સમય સંજોગોને ધ્યાનમાં રાખીને એમની હેલ્પ કરવા તથા મારો સ્ટાફ પણ આવી રીતે તત્પર જ રહે છે, જેથી આ જરૂરતમંદોને અમે હેલ્પ કરી શકીએ અને સરકારની યોજનાનો વિવિધ લાભ એ લોકો લઈ શકે. એટલે સૌથી જે પાયાની જરૂરિયાત છે આવકનો દાખલો, બરોબર, એ અમે આવકનો દાખલો ફર્સ્ટ ઓફ ઓલ એમને કાઢી દઈએ છીએ, જેથી કરી એમનું આયુષ્યમાન કાર્ડ નીકળી જાય, જેથી એમને કોઈ હેલ્થ સંબંધી હોય એ બધી જે બીમારી કંઈ હોય એ આયુષ્યમાન કાર્ડથી એ લોકોને સારવાર થઈ શકે, બરોબર. બીજી જરૂરિયાત એવી છે કે જે રેશન કાર્ડની જે જરૂરિયાત છે, બરોબર, એનએફએસએમાં એવું હોય છે કે લોકોને જે ઘરવખરી જે હોય એ બધી મળતી હોય છે, બરોબર, તેલ, સાબુ, આ તે, દાળ, ચોખા, બરોબર, એટલે એનએફએસએનું એમને એક હેલ્પ થઈ જાય અને આયુષ્યમાન કાર્ડથી એમને હેલ્થ સંબંધી જે કંઈ હોય તકલીફો, બરોબર, એટલે એની સારવાર થઈ શકે.
એક વિદ્યાર્થી તરીકે વાલીઓને પણ મદદરૂપ થતો હોય છે દાખલો, શું કહેશો?
હા, એટલે એ લોકોને કે સ્કોલરશીપને એવું જોઈતું હોય તો એમાં આ જે દાખલો હોય છે એ ઓછી આવકનો દાખલો, ખરેખર એ લોકોને કોઈ આવક છે નહીં, દીકરો નથી, બરોબર, કોઈ આવકનો સ્ત્રોત નથી એમની પાસે, તો આજે આવકનો દાખલો એ લોકો ત્યાં સ્કૂલમાં કેવી રીતે આપે તો એમને છે ને સ્કોલરશીપ લેવામાં મદદરૂપ થાય, જેથી એ લોકો આગળ અભ્યાસ કરી શકે, એટલે અભ્યાસમાં પણ.